સ્વાહા.
ખંડમ ખંડમ તગન વિષ્ણુ યાદાન વાહકુતા ચંદ્ર સગ્નુદન તથા પરે સ્વાહા.
સ્વાહા.
ફલગ્રહણમ.
ચાલો ઘીનો સરવો ભરી રાખો. માને આપણે નવમા ફળની આહુતિ આપી છે. કેટલામો? નવમો અધ્યાય. એટલે આ ચંડીપાઠના એક એક અધ્યાયથી એક એક ચરિત્ર છે માનું. તમે જે હોમો છો ને બધા, એમાં સાતસો શ્લોક છે. એક એક શ્લોકમાં માએ જે જે દૈત્યોને માર્યા, કારણ કે આ તો મહામાયા છે. આમાં ચંડીપાઠમાં એવું કીધું કે વિષ્ણુ કર્ણ મૂલોદ્ભૂતો હંતુ બ્રહ્માણ મધ્યતો સ નાભી કમલે વિષ્ણુ સ્થિતો બ્રહ્મા પ્રજાપતિ. કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન થયું ને, એટલે બે તત્વો ભેગા થયા, એક સૂર્ય અને એક આસુરી. સારા માણસો હોય અને ખરાબ માણસો હોય. તો આસુરી તત્વો જે ઉત્પન્ન થયા એ ભગવાનથી મરાતા નહોતા. એટલે ભગવાને મા મહામાયા જેને કહેવાય, મા જગદંબાને યાદ કરી કે મા તમે ઉત્પન્ન થાવ અને અમારી રક્ષા કરો, અમને શક્તિ આપો. પછી એમાં ધૂમ્રલોચન આવ્યા, મહિષાસુર આવ્યા. દેવી ભાગવતમાં એ આખી કથા છે. મહિષાસુર, મહિષ કહેતા પાડો, અડધું શરીર પાડાનું ને અડધું શરીર પુરુષનું, આવો મહિષાસુર. એ માનો ભક્ત હતો. કેવો હતો? માનો ભક્ત હતો. છતાં પણ માએ એનો સંહાર કર્યો, કારણ કે અસુર હતો અને માનો જીવ નહોતો હાલતો મારવામાં. માએ શું કીધું ખબર છે અસુરને? કે ગર્જ ગર્જ ક્ષણમ મૂઢમ મધુ યાવત પીબામ્યહમ. અરે મૂઢ, તારે જેટલા તોફાન કરવા હોય, જેટલા ઉછાળા મારવા હોય મારી લે, જ્યાં સુધી મધુ યાવત પીબામ્યહમ, કે જ્યાં સુધી મદિરાનું પાન ન કરી લઉં ને ત્યાં સુધી. માનો જીવ નહોતો હાલતો. દીકરો રાક્ષસ હતો ને તો એ મારવામાં માનો જીવ નહોતો હાલતો. એટલે માએ શું કર્યું? તો કે માએ કેફી ચીજનું સેવન કર્યું અને મદમસ્ત થઈને માએ એ રાક્ષસનો સંહાર કર્યો. આવા એ મંત્રો છે બધા. હવે જો માં એવા અસુરનો ઉદ્ધાર કરતી હોય તો આપણો તો કરે જ ને. આપણે તો એવા અસુર નથી. એટલે ભાવથી માને આપણે નવમો અધ્યાય અર્પણ કરીએ. સોનાનો ગરબો મારી રૂપલા હિંડોળે,
સોનાનો ગરબો મારી રૂપલાઈ દોરી,
હે સોનાનો ગરબો મારી રૂપલા હિંડોળે,
સોનાનો ગરબો મારી દોરી.
હે તોરણીએ રતનો ચડાવો, ગરબે રમો તો રંગ ધામ છે રમા.
હે ગણીએ રતન ચડાવો
હે ગરબે લઈને અમે પડધરી ગામ ગયા તા.
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા તા.
હે ગરબે લઈને અમે પડધરી ગામ ગયા તા.
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા તા.
બારસોથી બારણા ઉઘાડે માં, ઓ માં, ગરબે રમો તરંગ ધામ શેરમાં.
એ ધારસતીના બારણા ઉઘાડે હો મા, ગરબે રમો તરંગ ધામ શેરમાં.
હે ગરબે લઈને અમે પડધરી ગામ ગયા તા.
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા તા.
હે બારસોથી બારણા ઉઘાડે માં, ઓ માં, ગરબે રમો તરંગ ધામ શેરમાં.
એ ધારસતીના બારણા ઉઘાડે હો મા, હો મા, ગરબે રમો તરંગ ધામ શેરમાં.
હે સોનાનો ઘોડો મારો રૂપલાની જોડે.
સોનાનો ઘોડો મારો રૂપલાની જોડે.
હે ઉઘરાણીએ રસ્તામાં ચડાવે માં, ઓ માં, ગરબે રમો તરંગ ધામ શેરમાં.
એ ઘોડીએ રંગના ચડાવે મા, હો મા, ગરબે રમો તો રંગ ધામ શેરમાં.
ઓમ ભગવતે સ્વાહા.